અંકલેશ્વર જીઆઈડીસીમાં પશુપતિનાથ મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો હતો. એલસીબી પોલીસે ચોરીઓને અંજામ આપનાર રાજસ્થાનના રીઢા ચોરોને ઝડપી પાડ્યા હતા. રાજસ્થાનના ઈસમની માહિતીને આધારે ચોરીને અંજામ આપી અમદાવાદના સોનીને ચોરીના ગણપતિ અને નાગની મૂર્તિ વેચી દીધી હતી. પુનઃ અંકલેશ્વરમાં ચોરીને અંજામ આપીને પૂર્વે નેશનલ હાઈવે 48 પર હોટેલ મહાદેવ પાસેથી ઝડપી પાડ્યા હતા. ભરૂચ એલસીબી પોલીસ દ્વારા વણ ઉકેલ્યા મિલકત સંબંધી ગુનાનો ભેદ ઉકળવા માટે અંકલેશ્વરમાં થયેલ વિવિધ ચોરીની સ્થળ વિઝિટ કરી હતી. દરમિયાન ગત મહિને જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મંદિરમાં થયેલી ચોરીની સ્થળ મુલાકાત કરી સીસીટીવી, ટેકનિકલ સર્વેલન્સ, માર્ગો પર લાગેલા સીસીટીવી તપાસ કરી તપાસ શરૂ કરી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમે એક્ટિવ કરી હતી. દરમિયાન ગતરોજ એલસીબી એસઆઈ આરકે ટોરાણીને ચોક્કસ માહિતી મળી હતી કે એક મહિના પૂર્વે જીઆઈડીસીમાં થયેલ પશુપતિનાથ મંદિરની ચોરીને અંજામ આપનાર બે રીઢા ચોર અંકલેશ્વર હાઈવે પર આવેલ મહાદેવ હોટલ પાસે બાઇક લઈ ઊભા છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા વિસ્તાર કોર્ડન કરી બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસની પ્રાથમિક પૂછપરછ રાજસ્થાનના જોધપુરના ડુંડારા ગામના હરીશ ઉર્ફે હરારામ માલી અને શિરોહી જાવલ ગામના ગોવિંદ કુયારામ રાણા ગોળ ગોળ ઉડાઉ જવાબ આપ્યા હતા. જોકે ચોક્કસ ઇનપુટને લઈ પોલીસ દ્વારા વધુ કડક પૂછપરછ કરતા હરીશ માલી પોતે ગોવિંદ સાથે મળી પારસના કહેવાથી બાઇક લઈ અંકલેશ્વર આવ્યો હતો અને પશુપતિનાથ મંદિરમાં ચોરી કરી હતી. જે બાદ પારસ દ્વારા અમદાવાદના સુરેશ સોનીનો સંપર્ક કરી ચોરી કરેલ ગણેશજીની મૂર્તિ અને નાગ વેચી દીધા હતા અને આજે પણ ચોરી કરવા માટે આવ્યા હતા. જે આધારે એલસીબી પોલીસે બંનેની ધરપકડ કરી હતી અને તેમની પાસેથી 5 મોબાઈલ, રાઉટર, લોખંડનું વાંદરી પાનું, પકડ પેચિયું ટેસ્ટર અને યુનિકોર્ન બાઇક મળી 62,950 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે ચોરીમાં મદદગારી કરનાર પારસ માલી રાજસ્થાન અને અમદાવાદના ચોરીની મૂર્તિ ખરીદનાર સુરેશ સોનીને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. રાજસ્થાનથી બાઇક પર ચોરી કરવા આવતા હતા. પશુપતિનાથ મંદિરમાં ચોરીઓને અંજામ આપનાર હરીશ ઉર્ફે હરારામ માલી દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારથી વાકેફ હતો, જેને લઈ તે સાથી ચોર સાથે બાઇક પર રાજસ્થાનથી દક્ષિણ ગુજરાતમાં ચોરી કરવા આવતા હતા અને બંધ ઘર તેમજ મંદિરને ટાર્ગેટ કરી ચોરીને અંજામ આપી પરત રાજસ્થાન જતા રહેતા હતા અને ચોરીનો મુદ્દામાલ વેચી ભાગી લેતા હતા.